સોફ્ટ, જ્યુસી, માવા વગર, મિલ્ક પાવડર વગર, દૂધ વગર એકદમ નવો રબર હલવો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો કરાચી હલવો, બોમ્બે હલવો કે રબર હલવો તમે વ્રત ઉપવાસમાં ક્યારેય ન બનાવ્યો હોય, એક પણ લોટ વગર અને એકદમ નવી જ રીતે અને સિમ્પલ અને સરળ રીતે કિલો હલવો તૈયાર થશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે લેશું વ્રત ઉપવાસ માટે ખવાતો સામો કે મોરૈયો કે તમે ભાગર જે પણ કહેતા હોય તે. મોરૈયો અને સામો બંને અલગ આવે છે, તો મેં સામો લીધો છે અને એક કપ અથવા એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. તો એક વાટકી મેં લીધું છે અને એને સરસ રીતે પાણીથી ધોઈ લેવાનું. એટલે તમે જુઓ, એનું જો પાણી જુઓ, કચરાવાળું હશે ને બધું નીકળી જશે અને એકદમ સાફ થઈ જશે. આ રીતે સાફ કરી અને પલાળવા માટે પાણી એડ કરી દેશું અને 1 કલાક માટે પલળવા દેશું એટલે સોફ્ટ થઈ જશે. તો મેં એને 1 કલાક માટે પલળવા દીધો અને આપણે ચેક કરી લઈએ. તમે જુઓ, આ રીતના દાણા એના ફૂલી ગયા છે. બસ આ રીતના દાણા ફૂલી જઈને પછી આ જે પલાળેલું પાણી છે ને એ બધું કાઢી લેશું. થોડું પાણી રહેશે તો ચાલશે. અહીંયા તમે જુઓ, 2થી 3 ચમચી જેટલું પાણી છે. આ રીતે આપણે એને એડ કરી દઈશું મિક્સર જારમાં. મોટું મિક્સર જાર લીધું છે મેં અને એમાં ફરીથી એક વાટકી પાણી એડ કરીશું. જે વાટકીથી લીધું હોય ને એ જ વાટકીથી તમારે પાણી એડ કરવાનું અને પછી એકદમ સરસ સ્મૂથ બ્લેન્ડ કરી લેવાનું છે. તો 2થી 3 વાર ચલાવશો ને મિક્સર એટલે એકદમ સ્મૂથ બ્લેન્ડ પાણી જેવું, દૂધ જેવું તૈયાર થશે. તો આ જે સામાનું પેસ્ટ છે એ એકદમ દૂધ જેવી તૈયાર થઈ ગઈ. તમે જુઓ, આ રીતની પતલી, હજી આપણે એને પતલી કરવાની છે. તો આ રીતે આ બેટર તૈયાર થઈ ગયું. હવે આપણે એમાં જે પણ દાણા રહી ગયા હોય ને ખાસ કરીને ચાળી લેવાના, એટલે જે મોટા ટુકડા હોય ને જો રહી ગયા હોય ને તો એ નીકળી જાય અને એકદમ સ્મૂથ હલવો તૈયાર થાય. તો આ જે છે ને હવે આપણે એને પતલું કરવાનું છે, તો એના માટે આપણે પાણી એડ કરીશું. તો જે વાટકીથી આપણે સામો લીધો છે ને એ જ વાટકીથી આપણે ટોટલ 4 વાટકી પાણી એડ કરવાનું છે. તો પહેલાં આપણે પીસવામાં એક વાટકી એડ કર્યું અને અત્યારે 3 વાટકી, તો ટોટલ 4 વાટકી પાણી તૈયાર થયું. હવે મિક્સ કરી દીધું અને હવે હું અહીંયા નેચરલ કલર યુઝ કરું છું, જે બીટમાંથી મેં પાવડર તૈયાર કર્યો છે અને એનો યુઝ કરવાની છું. તો 2 ચમચી પાણીમાં અડધી ચમચી બીટરૂટનો પાવડર હું એડ કરું છું. તમને ખાતી વખતે બિલકુલ બીટરૂટની સ્મેલ નહીં આવે અને સરસ એવો કલર આવી જશે. તો એકદમ નેચરલ રીતે તૈયાર થઈ છે અને જો તમારે કલર એડ કરવો હોય ને તો કલર પણ એડ કરી શકાય. હવે એક નોનસ્ટિક પેન લેશું. જો બને ત્યાં સુધી નોનસ્ટિક પેન જ લેવાની, એટલે એમાં ચોટશે નહીં. હવે 1 ચમચી ઘીને ગરમ થવા દીધું મેં અને પછી આ રીતે આપણે જે સામાનનું મિક્સર તૈયાર કર્યું છે ને તે એડ કરી દેશું અને મિક્સ કરી દેશું અને નીચે જે બેસી ગયું હોય ને એને પણ આપણે એડ કરી દેશું. તરત જ મિક્સ કરીશું. હવે આપણે તરત જ એને કન્ટિન્યુઅસલી ચલાવતું રહેવાનું છે, એટલે તરત એમાંથી તમને જોશો કે થીક થવા લાગશે અને રબર જેવું તૈયાર થશે.
તો ઘણીવાર આપણે આ જે હલવો છે ને એ તપકીરમાંથી બનાવતા હોય, આરા લોટમાંથી બનાવતા હોય, કોર્નફ્લોરમાંથી બનાવતા હોય, પણ જો તમે આવો હેલ્ધી ક્યારેય હલવો બનાવ્યો ન હોય તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. તો વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકાય છે અને વ્રત ઉપવાસ વગર પણ તમે ગેરંટીથી આ એકવાર તો બનાવશો જ, એટલો સરસ બને છે. તો તમે જુઓ, અહીંયા તમને હવે એમાં કડલ્સ દેખાતા હશે, એટલે કે થીક થવા લાગ્યું છે, જામવા લાગ્યું છે અને જે દૂધનો ભાગ જેવું દેખાય છે ને એ બધું બળી જશે અને એમાંથી આ રીતની પેસ્ટ તૈયાર થઈ જશે. અને આ જે પેસ્ટ છે ને એને કન્ટિન્યુઅસલી આપણે ચલાવતા રહેવાનું છે, એટલે એમાં કોઈ પણ જાતના લમ્સ, ગાંઠા ન બને અને એકદમ સ્મૂથ તૈયાર થાય. હવે અહીંયા તમારે જો પ્લેન હલવો રાખવો હોય અને એને કલર ન આપવો હોય ને તો તમે એકદમ પ્લેન પણ રાખી શકો અને તમારે જે પણ કલરનો બનાવવો હોય ને એ કલરનો બનાવી શકાય. ગ્રીન, યલો, ઓરેન્જ અને હું આજે પિંક કલર ઉપર બનાવું છું તો એ રીતનો. તો આ રીતે તમે જુઓ, સરસ રીતે સ્મૂથ થઈ ગયું અને હવે એમાં કોઈ પણ જાતનું પાણીનો ભાગ નથી અને એમાં કોઈ પણ જાતના લમ્સ પણ નથી. હવે એમાં સ્વાદ પ્રમાણે આપણે ખાંડ એડ કરીશું. તો અહીંયા 1 કપથી થોડી વધારે મેં એડ કરી છે. ખાંડને એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરશું ને એટલે તરત જ ગરમ હોવાને લીધે મેલ્ટ થઈ જશે અને મિશ્રણ થોડું પતલું થશે અને થોડું શાઇની પણ થશે, કારણ કે જે ખાંડનો કલર છે ને એવું થઈ જશે. અહીંયા મેં 1 કપથી થોડી વધારે એડ કરી છે. જો તમને થોડી પણ મીઠાશ વધારે પસંદ હોય ને તો તમે 1.5 વાટકી, 1.5 કપ જેટલી તમે વધારે એડ કરી શકો, એટલે મતલબ ટોટલ 1.5 કપ જેટલી જ એડ કરવાની, એટલે પરફેક્ટ માપ થઈ જશે. અને જો ડાયાબિટીસના વ્યક્તિને પણ ખાવું હોય ને તો એના માટે તમે શુગર ફ્રી જે શુગર આવે ને એમાંથી પણ બનાવી શકો છો. અને તમારે આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતું રહેવાનું. અહીંયા તમે હવે જુઓ, ખાંડ પ્રોપર મેલ્ટ થઈ ગઈ અને એમાં એક સાઇન આવી ગઈ અને થોડું મિશ્રણ પતલું પણ થયું છે. હવે મિશ્રણ આ રીતે કૂક કર્યા પછી થોડું આ રીતે તમને થીક લાગે ને ત્યાં સુધી કૂક કરવાનું છે. ચમચાથી થોડું નીચે પાડીએ ને તો થીક લાગવું જોઈએ અને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું એ ધ્યાન રાખવાનું. હવે અહીંયા મિશ્રણ આપણું સરસ પ્રોપર થીક થઈ ગયું છે. પ્રોપર સેટ થવા માટે રેડી છે કે નહીં તેને ચેક કરવા આ રીતે કોઈ પણ પ્લેટમાં પાછળના ભાગમાં થોડું લગાવી દેવાનું અને એ ઠંડુ થાય ને ત્યાં સુધીમાં આપણે એમાં કલર એડ કરી દઈશું. એટલે કે મેં જે બીટરૂટનું મિક્સર તૈયાર કર્યું છે ને તે હું એડ કરું છું. તમે કોઈ પણ કલર એડ કરી શકો છો અને નેચરલ કલર એડ કરવો હોય ને તો કેસરનો પણ એડ કરી શકાય, આ રીતે બીટ કલર પણ એડ કરી શકાય. સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા મને જે મિશ્રણ છે ને એમાં મેં પહેલાં 2 ચમચી જેટલું પાણીવાળો ભાગ એડ કર્યો છે. હજુ થોડો કલર મને ડાર્ક જોઈએ છે એટલે હું જે બાકીનું બીટરૂટનું મિક્સર છે ને એ બધું એડ કરી દઈશ. એનાથી પ્રોપર પરફેક્ટ કલર આવી જશે. કારણ કે આપણે જે કલર એડ કરીએ ને એમાં થોડું આપણે એડ કરીએ ને તો પણ સરસ એવો કલર આવી જાય, પણ આપણે આ નેચરલ કલર હોવાને લીધે થોડું વધારે એડ કરવું પડશે. અને અહીંયા આપણે થોડી વાર માટે કૂક કરશું ને એટલે બીટરૂટની સ્મેલ છે ને બધી જતી રહેશે અને તમને ખબર પણ નહીં પડે કે આપણે આમાં બીટરૂટનો કલર એડ કર્યો છે. હવે અહીંયા મિશ્રણ છે ને એ પેનની સાઈડમાંથી તમને થોડું છૂટું પડતું હોવું જોઈએ અને તમને એવું લાગે કે પેનથી અલગ થવા લાગ્યું છે ત્યાં સુધી કૂક કરવાનું છે. એટલે આ રીતે તમે જુઓ, હવે પેનથી અલગ થવા લાગ્યું ને અને થીક પણ થઈ ગયું છે. તો આપણે જે પ્લેટમાં ઠંડુ થવા માટે મૂક્યું હતું ને તે ચેક કરી લઈએ. તો આ રીતે તમે રોલ વાળો ને તો એનો રોલ વળવો જોઈએ. પ્રોપર હવે સેટ કરવા માટે રેડી છે. બસ આ રીતનું સરસ એવું થઈ ગયું છે થીક. અને હવે આપણે એને વધારે કૂક નહીં કરીએ. તો બસ આ રીતે કૂક થઈ ગયું ને એમાં આપણે એડ કરીશું થોડા ડ્રાયફ્રૂટ. તો હું અહીંયા વોટરમેલનના બી એડ કરું છું, તમને જે પસંદ હોય ને એ એડ કરવાનું. સાથે હું કાજુ પણ એડ કરું છું અને ફ્લેવર માટે એલચી પાવડર એડ કરું છું. એલચી મારી એકદમ સ્ટ્રોંગ છે ને એટલે હું થોડો પાવડર જ એડ કરું છું. મિક્સ કરી દેશું અને પછી બસ એક જ મિનિટ માટે ચલાવશું એટલે પ્રોપર તૈયાર થઈ જશે. હવે અહીંયા જો તમને ઘીવાળી પસંદ હોય ને તો વધારે ઘી પણ એડ કરી શકાય અને ઓછા ઘીમાં તૈયાર કરી હોય ને તો ઓછા ઘીમાં પણ તૈયાર કરી શકાય. હવે લાસ્ટમાં હું અડધી ચમચી જેટલું ઘી એટલા માટે એડ કરું છું કે એમાં એક સાઇન આવે એટલા માટે આપણે લાસ્ટમાં અડધી ચમચી જેટલું ઘી એડ કરવાનું. તમે જુઓ કેટલી પરફેક્ટ શાઇન આવી ગઈ છે. અને હવે આ મિશ્રણ છે ને એ સેટ કરવા માટે પ્રોપર રેડી છે. એમાં પાણીનો ભાગ નથી દેખાતો તમને, જુઓ અહીંયા. અને આ રીતે પેનથી અલગ થવા લાગ્યું છે. તો હવે આપણે વધારે કૂક કરવાની બિલકુલ જરૂર નથી. બસ હવે આ મિશ્રણને આપણે તરત જ નીચે ઉતારી લેશું અને ઠંડુ થાય ને ત્યાં સુધી સેટ થવા દેશું. એના માટે કોઈ પણ ટ્રે, પ્લેટ, થાળી તમને જેમાં સેટ કરવું હોય ને એમાં કરી દેવાનું. આ મીઠાઈને ફ્રીઝમાં રાખી તમે 10થી 15 દિવસ સુધી સ્ટોર કરશો ને તો પણ ચાલશે. જો તમને બોમ્બે હલવો, આઈસ હલવો, કરાચી હલવો અથવા તો રબર હલવો પસંદ હોય ને તો વ્રત ઉપવાસ માટેનો બેસ્ટ હલવો પસંદ આવશે. અને એકવાર બનાવશો ને તો તમને વારંવાર ખાવાનું મન થશે. આ રીતે પ્લેટમાં સેટ કર્યા પછી ઉપરથી બદામની સ્લાઇસ, કાજુની સ્લાઇસથી ગાર્નિશ કરી અને આપણે એને 1 કલાક માટે ઠંડુ થવા દેશું, કારણ કે આપણે એને થીક પેસ્ટ બનાવી છે અને થીક એવો સેટ કર્યો છે ને એટલા માટે. હવે આને 1 કલાક રહેવા દેશું. 1 કલાક થઈ ગઈ છે અને પરફેક્ટ સેટ થઈ ગયો છે. તમે ફ્રીઝમાં રાખીને પણ સેટ કરી શકો છો. તમે જો હું કટ કરું તો તમને ખબર પડી ગઈ હશે કેટલો પરફેક્ટ રબર જેવો તૈયાર થયો છે. તો મનગમતા શેપમાં કટ કરી અને પછી એને સર્વ કરવાનો. તમે જુઓ, હું ડિમોલ્ડ કરીને પણ તમને બતાવી દઉં. એકદમ આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. હજી એને તમે ફ્રીઝમાં રાખશો ને એટલે પરફેક્ટ પ્રોપર સેટ થઈ જશે.
તો આપણો બોમ્બે કરાચી હલવો, Farali halwa તૈયાર થઈ ગયો છે. તમને હું હાથમાં લઈ અને બતાવી દઉં કેટલો પરફેક્ટ રબર જેવો બન્યો છે. તમે જુઓ કેટલો જ્યુસી છે, સોફ્ટ છે. તોડીને પણ બતાવી દો કેટલો પરફેક્ટ સેટ થયો છે. તો તમે જો વ્રત ઉપવાસમાં આવો બોમ્બે હલવો, કરાચી હલવો ક્યારેય ટ્રાય ના કર્યો હોય તો આ રેસીપી ટ્રાય કરજો. Thank you for watching.